દાદી, જો ઓલો છોકરો આવે ને એને જ મારી બોયફ્રેન્ડ છોડી લીધી હતી.
આવી અહીં આવવા દે ની ખબર પડે. ઓય, શું છોકરાને બોલ પેમ લે લે?
બોલો ને. મેં કાંઈ ના લીધી.
હવે જાને ખોટી ના જેરન તેલે લઈ લે સીમ કે હે છોકરો.
હવે હું ખોટું ના બોલતો, સાચું બોલું.
એ લઈ લે તો હોય ને ત્યારે જ મારો છોકરો કે, નકર કઈ કોઈ ખોટું ન બોલે.
હવે મેં કાંઈ નથી લીધી.
હવે લીધી ને તો કોક દી મૂતરાઈ દે.
હવે હું અત્યારે મૂતરીને જ હાલો આવો, શેષ મૂતરાવો.
શું મૂતરીને આવ્યો? હાલ ઉપર અહીંથી. એ બટા, હું તને શું કહું, હવે છત્રી નથી જાળવી, તારે નિશાળ નથી જવાનું?
હા.
હા તે ચાલ, અને હવે કઈક વસ્તુ લઈ લે ને એટલે મને કીજે શેઠ નિશાળ આવું છે. મારો દીકરો છોકરાને બોલ પેમું લે લે હે.
મેં રોહિત્યાની બોલ પણ નથી લીધી તોય માદાએ એની દાદી પાસે મને માર ખવડાવ્યો. પણ કાંઈ વાંધો નહીં, મારા પપ્પા ઘરે નથી એટલે ને હારના ઘરે આવે ને એટલે બધું કહી દેવું છે ને રોહિત્યાને માર ખવડાવો એ. અલે ઓલું મારો દીકરો હું ઝપકાય હે, એવું હું હોય છે? લાય મને અહીંયા જવા દે તો. લાય હે ને આને લઈ લો. ના આને લેવાય ને, કોકે આમાં કાંઈક કરી નાખ્યું હોય તો અને મને કાંઈક થઈ જાય તો શું કરું? લાય હે ને હું વિયો જાઉં.
આ તો મજા પડી ગઈ. મેં હિતિયાને લેવા દેવા વગરનો માર ખવડાવ્યો મારા દાદી પાસે. નિશાળમાં મારો દીકરો બહુ હવા જીકતો હતો, હવે હવા જીકાડીને દેખાડજે. લાય એક ગાય મને નિશાળ જવા દે.
આ મારું દીકરું મને કાંઈક જાદુ હોય ને એવું લાગ્યું. લાય ને પાછો જઈને લઈ લઉં. લાય હે ને આને ચેક કરવા, જાદુ એક જાદુઈ નથી. એ જાદુઈ જડી, તું જાદુઈ જડી હોય ને તો મને વાઘ બનાવીને દેખાડ. લે હું તો હાચું કા વાઘ બની ગયો. એ જાદુઈ જડી મને પાછો છોકરો બનાવી નાખ. લે આ તો હાચું કા જાદુઈ જડી. હલાય હે ને હવે નિશાળે ન જાવ. રોહિતે મને માર ખવડાવ્યો હે એને બીવરાવો આયલો જાઉં. મને જાદુઈ જડી મળી. અલે આમથી રોહિત આવે. એ જાદુઈ જડી મને પાછો વાઘ બનાવી નાખ.
લે ઓલો શું હે મારો દીકરો? લે આ તો વાઘ છે. લે ઈ તો મને જોઈને હાલ બાજુ ગયો. લાય મને ભાગવા દે, નિશાળે ન જાવું.
રોહિત કેવો ભાગ્યો, મજા પડી જાય. એ જાદુઈ જડી મને પાછો છોકરો બનાવી દે. મજા પડી જાય. રોહિત કેવો ભાગ્યો. લા હે ને પાછો ઈ બાજુ હાલે તો એન દાદીને બોલાવીને આવે ને એન દાદીને બીવરાવા હે.
આ તરબૂચ નો વેલો સાફ કરી નાખ્યો છે, હવે આમાં તરબૂચ આવશે. થોડોક એને લાંબો કરી નાખું.
એ દાદી, એ દાદી,
એ હું થયો અને તું હું રોતો રોતો આવ્યો?
મને વાઘ વાહન થયો.
એ તને વાઘ હોય થયો?
હા, એ પાછો ડાલા મથો.
હવે જાને ખોટી ના, તારે ભણવા નથી જવું એટલે આવા ખોટા બાના કાઢે.
ના દાદી, હું સાચું બોલું હું.
એ સાચું બોલે?
હા.
ક્યાં હે વાઘ?
ઈ બહાર હે અને પાછો કેવડો મોટો હે.
હે મોટો જબર હે?
હા.
હવે હાવ ખોટી નો હાલ મને દેખાડ, ક્યાં હે વાઘ?
હાલો.
હાલ હાલ, ક્યાં હે વાઘ મને દેખાડ.
જો હામી રહ્યો.
હા બટા, તો દાલામાં તો છે, આ બાજુ આવે હે.
હવે શું કરશું આપણે?
હવે શું કરો? અરે ભાઈ, આપણા ઘર બાજુ જ આવે હે, નકર આપણને કાસા કાસા ખાઈ જાય છે.
રોહિત્યો ને ડોશીબાઈ કેવા ભાગ્યા, મને માર્યો તો. હવે તો એના ઘરે જઈને બધાને બીવરાવા હે. લાહેને એના ઘરે આલો જાઉં.
એ ડુઆ, એ ડુઆ, એ તમને કહું બહાર નીકળો. એ શું હે?
દાદા તો ઘરવાળી નતા.
એ ઘરવાયા હે?
હા.
હાલ તે તને દાદા પાસે હાલા જાય, નકર ઓલો વાઘ આપણને બેને ખાઈ જાય છે.
એ હાલો.
હાલ.
હે મારા ટોડલે બેઠો મોર અલા ક્યાં બોલે, હે તો ક્યાં બોલે, હે તો ક્યાં બોલે. લે હવે રાડ્યું હું નાખે?
એ રાયડું નાખે ને.
કા મારી કોઈ?
એ મારી નથી, આપણા ઘરે હેને વાઘ આવી ગયો વાઘ, એ પાછો દાલા મથાઓ.
વાઘ ના હોય હવે, કૂતરો હોય છે. વાઘ આયા નો આવે, એ તો જુનાગઢ જોવા મળે તમને. હવે ગાંડિયું.
એ ડુઆ આયા વી આયો હે, છોકરાને પૂછો.
હે લે કાબરા.
હા દાદા.
આ કાબરો તારા જેવો ખોટો છે.
એ તમે તો કોઈનું માનતા જ નથી. આ છોકરો હેને અહીંયા આવ્યો ને તે હું નથી માનતી, તે હું જોવા ગઈ ને તો આમ હેને રોડ માંથી હાલો આવતો તો એટલે આપણા ઝાપે શેઠ વી આવ્યો હે.
એ તને કહું, ઓલા ગોબરા ને કૂતરો એવો જ છે વાઘ જેવો. હાલ મને બતાય જોઈ.
એ તમે તો કોઈનું માનો જ નહીં. હાલો તમને બતાવો, આપણા ઝાપે જ છે.
હે ગોબરા ને કૂતરો દેશી.
હા.
હાલ.
શું ગોબરા કૂતરો?
ડોશીની ડોહાનીને બોલાવી જાય, પણ કાંઈ વાંધો નહીં, ભલે ડોહાનીને બોલાવી જાય, એને બીવરાવા હે. આજે વાઘ ન બનવું, આજે કિંગ કોંગ બનવું હે.
હાલ હાલ ડોશી બતાય.
અલે આમથી ડોહાની આયા. એ જાદુઈ જડી મને કિંગ કોંગ બનાવી દે.
હવે ભલે ને ડોહાની આવતા હોય એને ફટવાડ દેવી હે ડોહાની ને.
આ લે એ ડોશી, હવે તારો ડો આ શા વાઘ છે?
એ શું આ?
આ તો ગોરીલો હે.
એ ડુઆ, અમે હેને આયા આયા તને ત્યારે તો વાઘ જ હતો.
વાઘ નહીં હોય ને આ ગોરીલો દેશે ને તને એવું લાગ્યું હશે.
એ ના બટ આવું હતું.
ના, ગોરીલો નતો.
ઈ વાઘ જ હતો ડુઆ.
આ તો ખારો. હાલો આમ હે ને આટો ફરીને ભાગી દેવી ને એકાદ દિન હે ને તળી લીસી.
હા ઓ ડુઆ, ગોરીલો એટલો ભૂંડો આવે.
હે ને ભાગો ભાગો.
હા. હા ભાગો.
લા લા લા. આ! લે <laughs> કા રામજી બાપા, આ ક્યાં ફફડાટી માર્યા જાવ બધાય?
ભલા માણા હવે ગામમાં જવી છે લે.
લે ગામના શું લેવા?
મારા ઘરે ભલા માણા મોટો જબરો ગોલીરો આવ્યો.
ગોરીડો?
હા,
ઓય બાપ રે, <laughs> તો તો તમે હાવ ફટોસ નીકળ્યા.
પણ વાંદરો નથી, ગોરીલો એમ કહું.
પણ ગોરીલો હોય તો કઈ બીવાનું હોય? ભલા મને ધડા ધડ જાવ ગામમાં.
તો તું શું કરી લઈશ?
લે કે તો હું કરી લે. હવે એક જ ગોરીડો હતો કે બે હતા?
એક હતો પણ મોટો હતો.
મોટો ગોરીડો તો ભાઈડો બીવતો જ નથી.
હા હે,
હા, એ જે હમણાં જ મેં સિંહને ભસકાઈ નાખ્યો.
તો હાલ ને મદદ કરાય ને અમારી.
હા, કદાચ આ એક ગોરીડો નહીં, એવા ગોરીડા પાંચ હોય ને તો એક ભેગો લાંબા લા જેવા કરી નાખ.
હા હા તો હાલ.
હાલો
જો મુનિયા જો.
આવી.
હા
લે, <laughs> આ ક્યાં ગોરીડો હે?
તો
આ તો કિંગ કોંગ હે.
હે
આ તમે જ કહેતા ગોરીડો હે, આ તો કિંગ કોંગ હે. આ તો આનીથી તો હું બીવું.
લે બોલો,
આપણે ન મરે હો ભાઈ.
તાને ખોટી ના હમણાં બહુ મોટી મોટી કરતો તો પકડી લે.
ના, કડી મારે આવવા દ્યો. ના ના, એ આયો, ભાગો ભાગો.